ટોસિલિઝુમેબ ઇન્જેક્શનના કાળા બજારનો પર્દાફાશ કરવાના કેસમાં ઉમરા પોલીસે ટ્રાઈ સ્ટાર હોસ્પિટલમાં ફરજ બજાવતી મહિલા તબીબ હેતલ કથિરિયાની અટકાયત કરી છે. તેના કોરોના રિપોર્ટ પછી ધરપકડ કરાશે. તપાસ દરમિયાન અનેક ચોંકાવનારા ખુલાસા આ કૌભાંડમાં પણ થવા પામ્યા છે. સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે કોરોનાના દર્દીઓ માટે અક્સીલ એવી ટોસિલિઝુમેબ ઇન્જેક્શનના કાળા બજારનો પર્દાફાશ કરાયો છે, જેમાં ટ્રાઈ સ્ટાર હોસ્પિટલની મહિલા તબીબ હેતલ કથિરિયા, તેના પિતા રસિક કથિરિયાને એક મળતિયો વ્રજેશ મહેતા સામેલ હોય. પોલીસે પહેલા ઇન્જેક્શનના કાળાબજાર કરનાર મહિલા તબીબ હેતલ કથિરિયાના પિતા રસિક કથિરિયા અને વ્રજેશ મહેતાને ઝડપી પાડ્યા હતા. જ્યારે ગણતરીના કલાકોમાં જ પોલીસે ટ્રાઈ સ્ટાર હોસ્પિટલની મહિલા તબીબ હેતલ કથિરિયાની પણ અટકાયત કરી લીધી હતી. તેનો કોરોના રિપોર્ટ પછી ધરપકડ કરાશે તેમ જણાવ્યું હતું. વધુમાં પોલીસને મહિલા તબીબ હેતલના પિતા રસિક કથિરિયા પાસેથી ટ્રાઈ સ્ટાર અને કિરણ હોસ્પિટલના લેટર હેડ મળ્યા છે, જે બંનેમાં રમેશ અમરસિંહ માંગુકિયા નામના દર્દીને ટોસિલિઝુમેબ ઇન્જેક્શન લખી આપવામાં આવ્યું છે. જોકે અંગે હજુ પોલીસ દ્વારા બંને હોસ્પિટલમાં તપાસ કરાઈ રહી હોવાનું જાણવા મળ્યું છે. જે ઇન્જેક્શન રસિક કથિરિયા દ્વારા રૂપિયા 2,70,000માં આપવામાં આવ્યું હતું, તે વ્રજેશ મહેતા પાસેથી લીધું હોવાનું પણ ખુલ્યું છે. વ્રજેશે રસિકના ઇન્જેક્શનના 85,000માં આપ્યું હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. જે વ્રજેશે પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી કે ઇન્જેક્શન તેણે એક મેડિકલ સ્ટોરમાંથી ખરીદ્યું હતું. મેડિકલ સ્ટોરના સંચાલકની પોલીસે અટકાયત કરી વધુ પૂછપરછ પણ હાથ ધરી છે. જોકે વ્રજેશે પોલીસને ગોળ ગોળ જવાબો આપતા કહ્યું હતું કે એક મહિના પહેલાં માતા પિતાને કોરોના થતાં ઇન્જેક્શન લાવીને ફ્રીજમાં મૂક્યું હતું. હાલ આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.